નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે વનસ્પતિની દુનિયામાં લટાર મારી રહ્યા છીએ. આપણો સફર ધીમે ધીમે આગળ વધી રહ્યો છે અને હા, આપણે એવી ઘણી બધી વનસ્પતિઓ છે કે જેને આપણે જાણતા નથી. તો આવી જ એક વનસ્પતિ કે જે ચોમાસું થતાં આપણી આજુબાજુ ઉગી નીકળે છે, પરંતુ આપણે એને જાણતા નથી. તો આજે આપણે એક એવી જ વનસ્પતિનો પરિચય મેળવવાનો છે કે જે આપણી આજુબાજુ જોવા મળે છે અને એના વિશે એવું કહેવાય છે કે દરેક જગ્યાએ જોવા મળે દાદરો એનું નામ. દરેક જગ્યાએ જોવા મળે દાદરો એનું નામ, ચામડીના રોગોમાં સૌથી ઉત્તમ એનું કામ. હા, તો તમે બરાબર જ સમજ્યા. દાદરો વનસ્પતિ એના વિશે આજે આપણે માહિતી મેળવવાની છે અને એ દાદરો વનસ્પતિ આપણી આજુબાજુ તમે નજર નાખો એટલે મળી જ જાય. હા, તો જોઈએ દાદરા વિશે. આ દાદરાનો છોડ છે. દાદરાના છોડ ચોમાસામાં વરસાદ થતાં જ ઘણા ઉગી નીકળે છે. આમ તો ભેજવાળી જમીનમાં તે બારેમાસ જોવા મળે છે, તેમ છતાં ચોમાસામાં તે ચોતરફ ઉગેલા મળી જાય છે. આ છોડ મોટે ભાગે રસ્તાઓની બાજુએ, વાડીઓની વાડ પાસે, બાગ બગીચાઓ અને ખેતરોના શેઢે પારે તેમજ પાણીના ધોરિયા કાંઠે અને ખેતરોમાં નીંદણ તરીકે પણ જોવા મળે છે. ગુજરાતીમાં તેને વેંછીકાંટો અથવા વીંછીકંટો પણ કહે છે, જ્યારે હિન્દીમાં તે ખોખલા કે કૂપી તરીકે ઓળખાય છે. તેનું સંસ્કૃત નામ અરિષ્ટમંજરી કે haritamanjari છે. અંગ્રેજીમાં Indian acalypha તરીકે તેને ઓળખવામાં આવે તો અમુક જગ્યાએ ઇન્ડિયન મર્કરીના નામે પણ તે પ્રસિદ્ધ છે. તેનું લેટિન નામ એટલે કે શાસ્ત્રીય નામ Acalypha indica છે. આ છોડ 1થી 3 ફૂટ ઊંચા વધેલા જોવા મળે છે. તેની મુખ્ય દાંડી મોટા ભાગે પાતળી અને સીધી વધેલી તેમજ તેમાં શાખાઓ મોટે ભાગે વધારે જોવા મળતી નથી. જો છોડ ઉપરથી કપાઈ જાય તો શાખાઓ ફૂટેલી જોવા મળે છે. કોઈ વાર એના છોડમાં ઉત્તરોત્તર નાની થતી શાખાઓ નીકળેલી હોય છે.
તેથી એનો છોડવો ઝુમ્મર જેવો ભરાયેલો દેખાય છે. મુખ્ય દાંડી અને શાખાઓ સૂતળીથી પેન્સિલ જેવી જાડી અને તેના ઉપર પાન આંતરે આવેલા હોય છે. પાન 1થી 3 ઇંચ લાંબા અને અડધોથી 2 ઇંચ પહોળા, બંને છેડે સાંકડા થતા અને વચ્ચે પહોળા, પાનની કિનારી દાંતાવાળી, પાનના છેડે અણી તેમજ પાન ઘેરા લીલા રંગના જોવા મળે છે. પાનને ચોરતા તેમાંથી લીલાશ પડતો રસ નીકળે છે. પાનની વાસ ઉગ્ર અને સ્વાદ થોડો મધુરો અને ચીરપરો તેમજ કડવાશ લેતો તેલિયો લાગે છે. પુષ્પ ધારણ કરનારી સળી પત્રકોણમાંથી નીકળેલી અને તેના ઉપર નર અને માદા ફૂલો અલગ અલગ આવેલા જોવા મળે છે. આ પુષ્પ ધારણ કરનારી કલગીના ઉપરના ભાગમાં પીળાશ લેતા લીલા રંગના સૂક્ષ્મ દાણા જેવા નર ફૂલો હોય છે, જ્યારે કલગીના નીચેના ભાગે માદા ફૂલો હોય છે. તેના પુષ્પપત્રો તળિયેથી સાંકડા, મથાળે પહોળા, એક પાનની પ્યાલી કે દળિયા જેવા હોય છે. તેમાં માદા ફૂલો ચારેક હોય છે. તેમાં ફળ બંધાય છે. ફળ 3 ખાંચિયાવાળા અને લીલા રંગના હોય છે. ફળની અંદર ત્રણેક બીજ હોય છે. બીજ ભૂરાશ પડતા રંગના અને સૂક્ષ્મ હોય છે. ફળ પાકતા સુકાઈ જાય છે અને તેમાંથી બીજ આપમેળે જ બહાર ફેંકાઈ જાય છે. યુફોર્બિએસી વર્ગની આ વનસ્પતિમાં બે જાતો જોવા મળે છે. બીજી જાતને દાદરી કહે છે, જે આમ તો આ છોડ જેવી જ થાય, પરંતુ એના છોડ નાના હોય છે અને મોટે ભાગે દાદરો ઉગેલો હોય ત્યાં દાદરીના છોડ પણ જોવા મળે છે. ગુણદોષની દ્રષ્ટિએ બંને સરખા છે. દાદરાના ઔષધિ ગુણની જો વાત કરવામાં આવે તો તે સ્વાદે મધુરો, કડવો, તુરો અને તેલિયો છે. તે રેચક, ઉલટી કરાવનાર, કફઘ્ન, ઉષ્ણ, કૃમિઘ્ન, સારક અને વામક છે. તે શ્વાસ રોગ, ત્વચા રોગ, આમવાત, વ્રણ, ક્ષય, કૃમિ રોગ અને વિષને દૂર કરનાર તેમજ વૃદ્ધાપણું ટાળનાર ગણાય છે. દાદરાના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો તે ચામડીના રોગની ઉત્તમ દવા છે. તેમાં પણ દાદર ઉપર આ ઉત્તમ કામ કરતી વનસ્પતિ હોય માટે જ એનું નામ દાદરો પડ્યું હશે. તેના પાનનો રસ અને લીંબુનો રસ મિશ્ર કરી દાદર ઉપર લગાડવાથી દાદર તેમજ અન્ય ચામડીના રોગો મટે છે.
તેના મૂળને ઘસી ઝેરી જંતુના દંશ ઉપર લગાડવાથી વેદના શાંત થાય છે. વીંછી, મધમાખી જેવા ઝેરી જંતુના દંશ ઉપર તે ખૂબ જ ઉત્તમ કામ કરનાર છે. વીંછીનું ઝેર દૂર કરનાર હોય માટે જ એને વીંછીકાંટો પણ કહેતા હશે. દાદરાના મૂળનો રસ ખૂબ જ રેચક છે. કબજિયાતવાળાને માટે તે ખૂબ જ ફાયદો કરનાર છે, પરંતુ વધારે માત્રામાં તે ઉલટી કરાવનાર છે. જેને ઝેરી જનાવર કરડે અથવા ઝેરી દવાની અસર થઈ હોય તેને આ મૂળનો રસ પાવાથી તરત જ ઉલટી થાય છે, ઝેરની અસર દૂર થાય છે. તેના પાનનું ચૂર્ણ ગોળ સાથે આપવાથી કૃમિ એટલે કે કરમિયા દૂર થાય છે. દાદરાનો તાજો છોડ સરસવના તેલમાં ઉકાળી આ તેલ ઠંડુ થયે ગાળી લઈ આ તેલનો ઉપયોગ કરવાથી સંધિવા અને ખરજવામાં ખૂબ જ ફાયદો થાય છે. દાદરાના પાનનો ઉકાળો કરી પાવાથી કૃમિ અને કફ દૂર થાય છે. દમ રોગમાં રાહત થાય છે. દાદરાના પાનનો રસ અને મધ મિશ્ર કરી લેવાથી ક્ષય રોગ મટે છે. તેમજ શ્વાસ, કફ અને તાવમાં પણ તે ઉત્તમ મનાય છે. દાદરાના પાનનું ચૂર્ણ અને સૂંઠનું ચૂર્ણ સમભાગે મિશ્ર કરી દાંત ઉપર લગાડવાથી દાંતનો તેમજ દાઢનો દુખાવો શાંત થાય છે. આમ દાંત માટે પણ તે ખૂબ જ ફાયદો કરનાર અને મુખરોગમાં ખૂબ જ ઉપયોગી મનાય છે. આમ દાદરો એ સહેલાઈથી મળી જતી ઉત્તમ ઔષધિ વનસ્પતિ છે, પરંતુ તે રેચક અને ઉલટીકારક હોય વૈદ્યની સલાહ પ્રમાણે જ એનો ઉપયોગ કરવો જોઈએ. આમ તો આ વનસ્પતિ આપણને આજુબાજુ મળી જ જાય, પરંતુ તેનો આડેધડ ઉપયોગ ક્યારેય ન કરવો અને વૈદ્યની સલાહ મુજબ ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આજે આપણે આ દાદરાના છોડ વિશે માહિતી મેળવી. આના વિશે તમે ઘણું બધું સમજ્યા હશો. અને હા, આ છોડની અંદર તમે જોઈ શકો છો કે એની જે ફૂલની લોર છે એ લોર આમ તો દાદરા જેવી લાગે, અને આપણે એને જોયું કે ચામડીના રોગોમાં, એમાંય ખાસ તો દાદરમાં એ ખૂબ ઉપયોગી છે. અને આ વનસ્પતિ આપણે એ પણ જોયું કે આપણી આજુબાજુ દરેક જગ્યાએ થાય છે. તો મિત્રો, આવી જ ખૂબ સરસ મજાની માહિતી મેળવવા માટે અમારી Alech Nature TV YouTube ચેનલની મુલાકાત લેતા રહો. અને હા મિત્રો, એક વાત ભૂલાઈની ખબર છે ને, હે કે જો તમને આ ચેનલ ગમતી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, આપણું સૂત્ર છે, યાદ છે ને, મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો અને આવી નવી નવી વનસ્પતિઓ વિશે માહિતી આપણે આપીએ છીએ અને એ મેળવતા રહો. આવતા મંગળવારે ફરી પાછા મળશું, ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.